માંડવીમાં અખાત્રીજના પવિત્ર દિવસની માનવ સેવાના કાર્ય કરીને વિશિષ્ટ રીતે ઉત્સાહભેર ઉજવણી કરાઈ. માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના ઉપક્રમે ફિઝિયોથેરાપીની સારવારનો નિઃશુલ્ક કેમ્પ યોજાયો. અંધ, અપંગ, મંદબુદ્ધિ અને બહેરામૂંગા જેવા દિવ્યાંગોના ઉત્કર્ષ અને તેમના સેવાકીય કાર્યો માટે છેલ્લા 32 વર્ષથી સતત કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી દ્વારા અખાત્રીજના પવિત્ર દિવસની માનવ સેવાના કાર્ય કરીને વિશિષ્ટ રીતે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સંસ્થા દ્વારા ફિઝિયોથેરાપીની સારવારનો નિઃશુલ્ક કેમ્પ યોજાયો હતો, જેનો માંડવી શહેરના લોકોએ બહોળી સંખ્યામાં લાભ હતો. સંસ્થાના પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ સ્થાને યોજાયેલા ફિઝિયોથેરાપી સારવારના કેમ્પનો દીપ પ્રગટાવીને માંડવીના અંગ્રેજી ભાષાના વિદ્વાન પ્રોફેસર એસ.કે. ઠક્કરે ખુલ્લો મૂકતા જણાવ્યું હતું કે આ સંસ્થા છેલ્લા 32 વર્ષથી દિવ્યાંગો માટે ખૂબ જ સરાહનીય કાર્ય કરી રહી છે. આજથી ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર ખુશીબેન ઠક્કર માંડવીની જનતાને ખુશ કરીને આશીર્વાદરૂપ કાર્ય કરશે. પ્રમુખ સ્થાનેથી સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાએ સંસ્થાની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની વિગતે માહિતી આપી. વધુમાં જણાવ્યું હતું કે આ સંસ્થા દિવ્યાંગોના કાર્ય માટે હંમેશા કટિબદ્ધ રહેશે. સંસ્થાના મંત્રી શ્રી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું કે આ સંસ્થાએ 2001ની સાલમાં આવેલા ભૂકંપમાં કૃત્રિમ હાથ પગના 13 નિઃશુલ્ક કેમ્પ કર્યા હતા. સંસ્થાના સ્થાપક પ્રમુખ ડોક્ટર મધુકરભાઈ રાણા અને શ્રીમતી સરોજબેન રાણાએ ટ્રસ્ટીઓના સહકારથી 3500 જેટલા દિવ્યાંગોને સાજા કર્યા છે. હવે રજા સિવાયના દિવસોએ સવારના 9થી 1 અને બપોરે 6થી 7 વાગ્યા દરમિયાન ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર ખુશીબેન ઠક્કર નાનાલાલ વોરા માર્ગ ઉપર આવેલ સંસ્થાના કાર્યાલયમાં રાહતભાવે ફિઝિયોથેરાપીની સારવાર કરશે. સંસ્થાના ઉપપ્રમુખ અરવિંદભાઈ શાહ, ખજાનચી પ્રતાપભાઈ ચોથાની, ટ્રસ્ટી અને જાણીતા કથાકાર અશ્વિનભાઈ શાસ્ત્રી તેમજ દમયંતીબેન બારોટે માંડવીના નગરજનો ફિઝિયોથેરાપી સારવારનો બહોળી સંખ્યામાં લાભ લેવા તેમજ સંસ્થા સંચાલિત વિકલાંગ કન્યા છત્રાલયમાં કચ્છની ધોરણ 6થી કોલેજ સુધીનો અભ્યાસ કરવા ઈચ્છુક દિવ્યાંગ છાત્રાઓ બહોળી સંખ્યામાં પ્રવેશ મેળવવા અનુરોધ કર્યો હતો. ટ્રસ્ટી ખુશાલભાઈ બલિયા કેમ્પમાં સહયોગી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે કરેલું હતું, જ્યારે સહમંત્રી સુલતાનભાઈ મીરે આભાર વિધિ કરી હતી. સંસ્થાના શૈલેષભાઈ મીઠાવાલા અને હિતાલીબેન કષ્ટા સહયોગી રહ્યા હતા. ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર ખુશીબેન ઠક્કરે સેવાકીય ભાવથી માંડવીના નાગરિકોને ફિઝિયોથેરાપીની સારવાર કરવા ખાતરી આપી હતી. આ પ્રસંગે ફિઝિયોથેરાપિસ્ટ ડો. ખુશીબેન ઠક્કરના માતા હેતલબેન, પિતા મનોજભાઈ ઠક્કર અને ભાઈ કિશન ઠક્કરે આશીર્વાદ પાઠવ્યા હતા. અશોકભાઈ ઠક્કર, પ્રવીણભાઈ ઠક્કર, ચંદ્રકાંતભાઈ ઠક્કર તેમજ સિનિયર સિટીઝન ફોરમના પ્રમુખ આર.જી. રાયચંદા ઉપસ્થિત રહીને કેમ્પમાં સહયોગી રહ્યા હતા.
સંસ્થાના સ્થાપક પ્રમુખ ડોક્ટર મધુકરભાઈ રાણા, શ્રીમતી સરોજબેન રાણા, કમલેશભાઈ પાઠક, અશ્વિનભાઈ ગજરા તથા મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી અને સંસ્થાના ઉપપ્રમુખ ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણીએ કેમ્પને શુભેચ્છા પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ, ઈંડા અવાડિયા, માંડવી, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
એ દિવસ છે ને, ભગવાન પરશુરામને પણ આજે યાદ કરી અને સત્સંગ જ્યારે અત્યારે બધા શાસ્ત્રીજી પણ બધા પ્રચાર પ્રસારમાં એટલો ધાર્મિક સંસ્કારો આપી રહ્યા છે, ત્યારે આ સંસ્થાના સ્ટેજ ઉપર અત્યારે એક સત્સંગી પણ બેઠા છે. તમને કદાચ માનસો નહીં, આપણે 3:30 ભર ઊંઘમાં હોય ને ત્યારે 3:30 વાગે એટલે ઉઠી જવાવાળા વ્યક્તિ સત્સંગી અત્યારે ઊભો થઈ છે, તો સત્સંગી આશીર્વાદ છે.